સતતમ નિજ મૂર્તિ ચિંતકાનામ અધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદય દર્શિત રમ્ય દિવ્ય રૂપમ ભગવંતમ તમહં હરિમ નમામિ. ભગવંતમ તમહં હરિમ નમામિ. બોલો સ્વામિનારાયણ ભગવાનની
જય.
પૂર્ણાહુતિ છે એટલે બોલો સ્વામિનારાયણ ભગવાનની બોલો હરિકૃષ્ણ મહારાજની ઘનશ્યામ મહારાજની
જય. જય. જય.
એકી રે 800થી 1000 હરિભક્તોના હાથ અધર થાય, મહારાજ અક્ષરધામની અંદર બેઠા બેઠા જોવે કેટલા રાજી થાય. હે એવા સર્વજ્ઞ સર્વંતર્યામી જીવ પ્રાણી માત્રને સુખ આપનારા અને જેઓના દિવ્ય ચરિત્રથી આપણને 8-8 દિવસ સુધી મહાસુખના ભોગતા બનાવ્યા છે, એવા સર્વના પ્રેરક, સર્વ કરતા હરતા એવા ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુ, વડતાલ પીઠાધિપતિ ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રીના દિવ્ય આશીર્વાદ તથા મહાન વચનસિદ્ધ મહાન સમર્થ એવા લાડીલા ગુરુવર્ય સદગુરુ શ્રી ધ્યાની સ્વામી શ્રીના દિવ્ય એવા આશીર્વાદથી અને આજ આપણને 8-8 દિવસથી સુંદર મજાના વિધવિધ આયોજનના માધ્યમે કરી આયોજન સાથે વક્તવ્ય કરવું એ ઘણું કપરું હોય છે. એ તમે જ્યારે તમારા જીવનમાં આવા કાર્ય જ્યારે આવે ત્યારે અનુભવતા હશો, પણ જ્યારે સત્સંગના કાર્ય હોય ત્યારે એ ઘણા એ જટિલ હોય છે. તો એવા શ્રી સ્વામિનારાયણ મંદિર રુસ્તમબાગ સુરતના કોઠારી એવં વક્તા શ્રી એવં આયોજક એવા સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકણદાસ સ્વામી શ્રી 8-8 દિવસથી આપણને સુંદર મજાનું સભા સંચાલન કરી અને આપણને મહારાજના ચરિત્રોની અંદર ગુલતાન બનાવ્યા એવા સભાપતિ પૂજનીય શ્રીજી વસકદાસ સ્વામી, ખાસ આપણી દિવ્ય સભામાં આણંદથી પધારેલા એવા શ્રીજી પ્યારકદાસ સ્વામી શ્રી, ખૂબ ત્યાં સ્વામી પણ આણંદ મંદિર ઠાકોરજીના થાળ બનાવવા આદિકની સેવા, દેવની સેવા પણ કરે છે.
ખાસ સ્વામી પધાર્યા છે. આપણે નિર્ભય સ્વામીશ્રીની એક્ઝામ જે છે સાહિત્ય આચાર્યની, એની જોડની અંદર જવા માટેની સ્પેશિયલ ગયા વર્ષે પણ પધાર્યા હતા અને આજ વખતે પણ પધાર્યા છે. એકવાર જોરદાર તાલીથી વધાવીએ આપણે. સ્વામીજી શાસ્ત્રી નિર્ભયદાસ સ્વામીશ્રી દેખાતા નથી, એનું કારણ છે કે 7 તારીખથી પરીક્ષા ચાલુ થાય છે, એટલે ગયા વર્ષે હારે હતું ને આ વખતે હારે જ હતું. સ્વામી તૈયારીની અંદર છે ને ગયા વર્ષે પણ ખૂબ સારા માર્ક્સથી પણ સ્વામી પાસ થયા હતા, લગભગ 77% આવ્યા હતા. જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. આ વખતે પણ ખૂબ સારી એ ડિસ્ટિંક્શન સાથે ઉત્તીર્ણ થાય એવી ભગવાનને આપણે બધાએ પ્રાર્થના કરીએ, જેથી કરીને આપણા સત્સંગનું નામ રોશન થાય અને ભણેલા વિદ્વાન જ્યારે એવા સંતો હોય તો સત્સંગની પણ ખૂબ એની અંદર તાતી જરૂરિયાતથી પોષણ પણ થાય. વિશેષની અંદર આ ઉત્સવની અંદર મહાભાગ્યશાળી યશસ્વી યજમાનશ્રીઓ એવા અક્ષર નિવાસી રમેશચંદ્ર વનેચંદ પરીખ સુરત હસ્તે હરિકૃષ્ણભાઈ સુરેશચંદ્ર પરીખ સુપુત્રો રાજેન્દ્ર તથા હિતેશ, પરમ ભગવદીય બીજા એવા યજમાન બાબુભાઈ અર્જણભાઈ ઠુમ્મર સુરત હસ્તે પુત્ર એવા પરેશભાઈ તથા દિલીપભાઈ તથા ત્રીજા એવા યજમાન એવા પરમ ભગવદીય શ્રી બાલુભાઈ દુદાભાઈ રામાણી સુરત પુત્ર એવા ધર્મેશભાઈ પૌત્ર એવા હેમલભાઈ તથા ચોથા એવા યજમાન શ્રી પરમ ભગવદીય સુરેન્દ્રભાઈ ચતુરભાઈ ગોયાણી સુરત તથા પાંચમા એવા યજમાન શ્રી પરમ ભગવદીય શ્રી ભરતભાઈ બળવંતભાઈ અજાગ્યા રાજકોટ પુત્ર એવા પાર્થ તથા રવિભાઈ તથા મંદિરના ટ્રસ્ટીશ્રીઓ તથા ખાસ આ દિવ્ય ભક્તિયાગનો લાભ લેવા દેશ દેશાંતરથી તથા સ્થાનિક તથા લાઈવ ટેલિકાસ્ટના માધ્યમે આ દિવ્ય ભક્તિયાગનો લાભ લઈ રહેલા ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, કથાનો પ્રસંગ બહુ સરસ મજાનો સ્વામીએ આપણને રૂડો ઉપદેશ જે આપ્યો, અનીતિનું લેવું નહીં, અનીતિનું, અનીતિનું, અનીતિનું. પણ મોટા ભાગે જ્યાં જ્યાં જે આમાં ભરાઈ જાય છે ને એ જન્મ મરણના ચક્કરમાં ભરાઈ જાય છે.
મોટા ભાગે માણસની મેન્ટાલિટી, મનોવૃત્તિ છે અણહકનું લેવાની. જેને સમજ નથી, જેને વિવેક નથી, જેને સત્સંગ નથી, એવા મનુષ્યની વાત છે. અને જેને સુખી થવું છે, જેને ભગવાનને રાજી કરવા છે અને આની આ દેહ કરીને મહારાજની મૂર્તિનું સુખ લેવું છે, ભગવાનના ધામની અંદર પોગી જવું છે અને છેલ્લો જન્મ કરવો છે, એને આ વાત લાગુ નથી પડતી. બાકી તો જે સમજદારીથી, સત્સંગથી, વિવેકથી જે જીવન જીવે છે એ મહારાજને રાજી કરી જ લે છે અને એનો છેલ્લો જન્મ થઈ જાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વાલા ભક્તો, કમસે કમ જીવનમાં એટલું યાદ રાખજો, કોઈ પણ ધર્મક્ષેત્ર હોય કે કોઈ પણ દુનિયાના ક્ષેત્રની અંદર હોય, ધંધાની અંદર હોય કે કોઈના ઘરની અંદર હોય કે સમાજની અંદર હોય, કોઈ પણ ક્ષેત્રમાં એટલું યાદ રાખજો, તમે કોઈ પણ તમારું પદ એની અંદર હોય, ચાહે ટ્રસ્ટી હોય, ચાહે કમિટી મેમ્બર હોય કે ચાહે સોસાયટીના પ્રમુખ હોય, આ બધું તમે ધ્યાન રાખજો. ખાલી તમે સત્સંગની બાબત નહીં, આ બધી બાબત ધ્યાન રાખવા જેવી છે. અરે રસ્તામાં એમને હાલ્યા જતા હોય ને કોકનું તમે પેલું કરી નાખો તો એ ધ્યાન રાખવું, કારણ કે આ જ મારી નાખે છે માણસને. છે ને પોતાના કર્મ છે એ જ એને મારી નાખે છે. સ્વામી આ બહુ રૂડો ઉપદેશ આપ્યો છે. માણસને છે ને ખબર હોય પણ છતાંય કરે છે, અને એ કરે છે એ કર્મ બંધાય છે, અને એ કર્મ બંધાય છે એને લઈ માણસની બુદ્ધિ ફરે છે. અણહકનું, અનીતિનું અને પાપી માણસનું જ્યારે ખાવામાં આવે ત્યારે આ વસ્તુ એટલી યાદ રાખજો કે એ માણસની બુદ્ધિ ફર્યા વિના રહે નહીં. એટલે બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે. અને પછી જો આપણે તો સજ્જન હોય, આપણે સજ્જન હોય, પણ અણહકનું આવી જાય એટલે બુદ્ધિ ભ્રષ્ટ થયા વિના રે. કહેવત છે, 1 રૂપિયો અણહકનો આવ્યો હોય, લાખ રૂપિયા કે કરોડ રૂપિયા અથવા તો તમારું જે હોય ને બધું લઈને જાય. કરોડપતિમાંથી રોડપતિ થતા વાર લાગતી નથી. એટલે સુખી થવું કે દુઃખી થવું એ આપણે વિચારવાનું છે. ટૂંકા ગાળાનું નહીં વિચારવાનું, લાંબા ગાળાનું વિચારવાનું. આટલું યાદ રાખવું. ભીષ્મ પિતા જેવા ભીષ્મ પિતા દાદાએ જેને જીવનમાં 171 વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રત પાલન કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ભક્ત પણ કહેવાય, એવી ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને ભગવાન માનતા, પણ છતાંય સંબંધ કોનો?
સંબંધ કોનો હતો? દુર્યોધનનો હતો. અને એ દુર્યોધનના અન્ને કરીને જો અણહકના જે બધા એ દ્રવ્યથી જે આપણે પછી મોજ મજા ફેશન વ્યસન એની અંદર જે એ અણહકનું આવેલું બધું વાપરો ને, એટલે બુદ્ધિ છે ને ભ્રષ્ટ થઈ જાય. આ ધાર્મિક હતા ભીષ્મ દાદા, ધાર્મિક હતા. ત્યારે બ્રહ્મચર્ય પાલન, બ્રહ્મચર્યની તો બહુ તાકાત છે. મહારાજે સ્વયં વચનામૃતમાં કહ્યું છે કે બ્રહ્મચર્ય યદ બ્રહ્મ દર્શન કહેતા ભગવાનના દર્શન કરાવી આપે એવો બ્રહ્મચર્યનો પ્રતાપ છે. તો એવા જે બ્રહ્મચારી ભીષ્મ દાદાને જો અણહકનું કહેતા પાપીના હાથનું જો અન્ન ખાધું તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ. બુદ્ધિ ભ્રષ્ટ તો ત્યાં સુધી થઈ કે ભરી સભામાં દ્રૌપદીના ચીરહરણ થતા હતા, પણ બોલી શક્યા નહીં, કાંઈ કરી શક્યા નહીં. કેટલું જ્ઞાન હતું એની પાસે, કેવા કેવા ઋષિ મુનિઓનો એને સમાગમ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને ભગવાન જાણતા હતા, પણ છતાંય બુદ્ધિ ભ્રષ્ટ થઈ. બાણોથી છલ્લી થયા અને એ રણ સંગ્રામના કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે બાણસૈયામાં સૂતા અને જ્યારે એ વખતે યુધિષ્ઠિર મહારાજાને સંશય એનો મટતો નહોતો અને એના નિવારણ માટે જ્યારે પાંડવોએ સહિત ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જ્યારે એમને લઈને જ્યારે આવ્યા, બાણસૈયા ઉપર સૂતેલા ભીષ્મ દાદાને કહે છે કે આ યુધિષ્ઠિરને કાંઈક તમને જ્ઞાન આપો, એને સમજ આપો, એને સંશય રહે છે કે મેં આ યુદ્ધ કર્યું એ બહુ મોટી ભૂલ કરી છે, માટે એનો સંશય તમે દૂર કરો. અને ત્યારે જે ભીષ્મ દાદાએ જે જ્ઞાન આપ્યું છે એનાથી યુધિષ્ઠિર પોતે સંશય રહિત જેવા થોડા થયા એવું કહે છે શાસ્ત્ર અને વચનામૃતની અંદર શ્રી હરિ પણ. જ્યારે આ જ્ઞાન પીરસતા હતા ત્યારે દ્રૌપદીજી પોતે હસવા લાગ્યા. દ્રૌપદીજી હસે છે ને ત્યારે ભીષ્મ દાદા કહે છે કે અરે પુત્રવધુ, તું કેમ હસે છે? ત્યારે દ્રૌપદીજી કહે છે કાંઈ નહીં દાદા, કાંઈ નહીં. ના ના, તારું હસવાનું કારણ શું? ત્યારે કહે છે કે એટલું જ દાદા, આટલો બધો તમે મારા પતિને કેવો ધર્મ ઉપદેશ આપ્યો, પણ ભરી સભામાં મારી લાજ લૂંટાતી હતી ત્યારે આ તમારો ઉપદેશ ક્યાં ગયો હતો? ત્યારે એ વખતે કહે છે કે હે દીકરી, આ જે મને જ્ઞાન જે છે ને, મારું જ્ઞાન એ પાપી દુર્યોધનના મેં અન્ન ખાધું ને એને લઈ મારું જ્ઞાન હતું, દિવ્ય જ્ઞાન એ દબાઈ ગયું હતું, પણ તારા ધણી એવા અર્જુને એ એક એક બાણ માર્યા, એ પાપીથી બનેલું જે અન્ન, એ અન્નનું જે લોહી બન્યું હતું એ લોહી એ બધું સ્રવી ગયું, નીકળી ગયું. એને લઈ અને હું નિષ્કંચન થયો અને ફરી પાછું મારું જ્ઞાન છે એ પ્રદીપ્ત થયું અને એ જ્ઞાન આજ હું તારા એ પતિ એવા યુધિષ્ઠિરને હું આપી રહ્યો છું. પણ કારણ એક કે પાપીના હાથનું મેં ખાધું, એને લઈ અને મારી આ બુદ્ધિ ભ્રષ્ટ થઈ. એટલે વાલા ભક્તજનો, જીવનમાં અણહકની વસ્તુ લેવા જાશો તો ક્યાંક ક્યાંક આ બધું થશે. એટલે બુદ્ધિ ભ્રષ્ટ થતા વાર લાગતી નથી. ભગવાનના ભગતે કહેવાતા હોય, પણ જો અણહકનું બધું આવતું જશે તો બુદ્ધિ ભ્રષ્ટ થતી જશે. અને આપણે હાથે જ આપણે પગે, આપણા હાથે આપણે કુહાડો મારીએ, પછી એમ થાય ભગવાન આવું કેમ કર્યું? પછી એટલું યાદ રાખજો, જે કર્મ બંધાણા છે એ કર્મની અંદર આપણને કોઈ છોડાવનારું ભગવાન સ્વયં પોતે આવે ને તો એને પણ એ થાય કે ભાઈ આને તો જે આની ફાઇલ તૈયાર થઈ ને ફાઇલ પ્રમાણે એનું રિઝલ્ટ પાસ થાય. સમજાય છે? નિર્ણય થાય. જે કાગળિયા તૈયાર થયા છે એ કાગળિયા તૈયાર થયા એ પ્રમાણે ભગવાન નિર્ણય કરે, પછી ભગવાન એમાં કાંઈ બાદબાકી ન કરે. હા, કદાચ એવા સમર્થ સદગુરુ ધ્યાની સ્વામી જેવા સંત મળે અને એ ભગવાનને પ્રાર્થના કરે તો એની વાત નોખી છે, જુદી છે. માટે વાલા ભક્તો, ભગવાનને અને સંતો પાસે આપણે જઈને કરબદ્ધ પ્રાર્થના કરવી પડે કે સ્વામી, મારાથી આવી ભયંકર ભૂલ થઈ છે, અણહકનું આવું બધું થયું છે. અને એ સંતોને પછી પ્રાર્થના કરવી પડે, સંતોને પ્રાર્થના કરવી પડે, સામે સંતોને પણ પછી પ્રાર્થના કરીને ભગવાનને વિનવી. ભગવાન ક્યારે માને? માને ક્યારે? તમારું કોક તમારા વ્યવહારમાં ભાઈબંધ મિત્રો માને ક્યારે? તમે એનું રાખતા હોય તો. એમ ભગવાન પણ એવા સંતનું રાખે ક્યારે? જ્યારે એવી એની ઉત્તમ પ્રકારની શ્રેષ્ઠ ભક્તિ હોય ત્યારે ભગવાન એનું રાખતા હોય. એટલે ભગવાનને પાસે આપણે સંતોને પ્રાર્થના કરાવવી પડે. એવું આપણે જીવનમાં વર્તન ન રાખવું, કારણ કે કર્મ છે એ કોઈને છોડતું નથી. અને એટલે બ્રહ્માનંદ સ્વામીએ આમાં પર દાદા ગુરુએ એવું કીર્તન ગાયું છે, કરમ કો સમજ કે કરના સિરે નિજ ભારના ભરના નહીં ત્યાં સગા કોઈ અપના અગન કી ઝાલ મેં તપના નહીં ત્યાં સગા કોઈ અપના અગન કી ઝાલ મેં તપના. લેખા જબ જમરાજ લીએ જબ સબ કૃત, હે આપણા કરેલા જે કર્મ છે ને એ કર્મનો હિસાબ ત્યાં યમના દૂતો એક એક લે. બોલ આ કર્યું તું, બોલ આ કર્યું તું. એ મુગદળ એ શસ્ત્રો દ્વારા જે એક એક હિસાબ એનાથી જ લ્યો. હાર પહેરાવી ન લે, ફૂલની પાંખડીઓ ઉડાડી ન લે. શું કરે?
શેનાથી હિસાબ લે? આવો આવો, તમે બહુ સારા કર્મ પહેરાતા, લ્યો તમને ગુલાબનો હાર પહેરાવું. હે, એવી રીતે નથી લેતા. મુગદળ હાંબેલા જેવું મુગદળ હોય, એક મારે ને, હા, પણ તોય પાછો હાથ ફેરવીને પાછો ઊભો કરે, વળી પાછો મારે, વળી પાછો હાથ ફેરવીને વળી પાછો ઊભો કરે. એકવાર મારીને પતાવી ન દે, મારે ને ઊભો કરે, મારે ને ઊભો કરે, મારે ને ઊભો કરે. તેલના કડાયામાં નાખે, ઉકળતા તેલના કડાયામાં નાખે ને પાછો બહાર કાઢે ભજીયાની જેમ. હે, કરવત ઉપર ચલાવે, કાંટાની સડક ઉપર ચલાવે. હે, ખોટું બોલે તો જીભ કાપે ને વળી પાછી હાંધે, જીભ કાપે ને વળી પાછી હાંધે, જીભ કાપે ને વળી પાછી હાંધે. આપણને એકની એક જગ્યાએ બે વાર વાગે તો કેવું લાગે? બહુ અઘરું છે. લોહીની નદીઓમાં ડૂબાડે, પરુની નદીઓમાં ડૂબાડે, અંધારા કુવાની અંદર નાખે, કાગડા ગીધ બધા ચાંચો મારે, કરવત હલાવે શરીર ઉપર, કરવત, હે, લાકડા વેતરે એમ વેતરે. આ બધો હિસાબ દેવો પડે. એટલે આ ચરિત્ર ઉપરથી ખાલી સંક્ષિપ્તમાં સામ્ય કર્યું, ટાઈમની પાબંદી, બાકી બહુ આ છે ને આકરા છે કર્મના હિસાબ દેવા. એટલે કોઈને પૂછ્યા વિના ક્યારેય કોઈ વસ્તુ, મંદિર હોય કે કોઈ પણ ક્ષેત્રમાં તમે હો, પૂછ્યા વિના લેવીને. એટલે શ્રીજી મહારાજ શિક્ષાપત્રીમાં આજ્ઞા આપી છે, પોતાના વ્યવહાર સંબંધી પણ મંદિરને અર્થે મંદિરમાંથી કોઈ પણ વાસણ પાત્ર આદિ પણ લેવા નહીં, ના પાડી છે. અને એ લઈ ગયા હોય ને ક્યારેક અચાનક એટેક આવી ગયો ને ઘરના કોઈને ખબર ન હોય તો એ દેવા પાછું આવવું પડે. સમજાય છે? ને તો ઘણી વાર એમ થાય, આ મંદિરમાં અમે આમ કરીએ છીએ ને અમને ના કેમ પાડે? આ બધું બહુ ધ્યાન રાખવું પડે. એટલે વાલા ભક્તજનો, એક એક બહુ ઘણી બાબતો છે અઘરી, પણ જીવનમાં બધું લક્ષ્ય રાખજો. મયારામ ભટ્ટ કોક કડલું મૂકી ગયા છે ડોશી એક, અને એ કડલું મૂકી ગયા ને બદલામાં એને પૈસા કંઈક જરૂરી હશે એટલે આપ્યા હશે ને પછી એ બેનને પૈસાની તાતી બધી જરૂરિયાત પૂરી થઈ ગઈ ને ભેગા કરીને પાછા કડલું છોડાવવા માટે આવતા હશે. પણ એક વખત એવું થયું કે મયારામ ભટ્ટને એક કડલું પટારો ખોલ્યો ને ઘણો સમય થયો એટલે ભૂલાઈ ગયું કે આ કડું એક જ છે, આ કડલું આ એક નો હોય બે જ હોય. એટલે મયારામ ભટ્ટને થયું કે જો એ અહીંયા આવશે ને બે માગશે ને મારી પાસે તો એક જ છે ને તો મારી આબરૂ જશે, મને તકલીફ થશે. એટલે એવું ને એવું કડું કોની પાસે જઈને બનાવડાવી દીધું. અને જ્યારે એ બાઈ પાછા કડું છોડાવવા માટે આવ્યા એટલે બે કડા મૂક્યા. બાઈએ કડું જોવા લાગી, મયારામ ભટ્ટને થયું માયરા, આને ખબર પડી ગઈ.
આને ખબર પડી ગઈ કે આ એક નવું જૂનું કંઈક છે. ત્યારે કે બેન જોવો છો શું, તમારું છે, લઈ લો લઈ લો. ત્યારે વરી પાછા જોવે છે. મયારામ ભટ્ટ કે જોવો છો શું, તમારું જ છે, આપણે હોય તો શું કરીએ? હા હાલો હાલો ઘર ભેગું કરો. હે, હવે એ બધાય નથી, બધાય સારા ભગવાનના ભક્તો છે, પણ દુનિયાની વાત કરું છું, સમજ્યા? દુનિયાની વાત કરું છું. પણ મયારામ ભટ્ટ કહે છે લઈ લ્યો લઈ લ્યો. ત્યારે કે ના, આ તો મારું કડું આમાં એક જ છે. ના ના બેન, તમારા બે છે. ના, આ મારું એક જ છે. ત્યારે કે તમારા બે જ છે, તમે બે જ મૂકી ગયા છો, તમે ભૂલી ગયા હશો. ત્યારે કે ના, હું એક જ મૂકી ગઈ છું. તો કે એક તો એક તો ઘરે છે, તો જાઓ લઈ આવો, તો બતાવો મને, તો જ હું માનું. બેન ઘરે ગયા, બીજું કડું લાવ્યા ને બતાવ્યું. ત્યારે મયારામ ભટ્ટ કે હવે હા, વિચાર કરો, આવી ધર્મનિષ્ઠા હતી ત્યારે એવા ભગવાન સ્વામિનારાયણને રાજી કરીને અક્ષરધામમાં બેહી ગયા. કેવા કેવા ભગવાનના ભક્તો થયા છે, હરિભક્તો, આ હરિભક્તો. એટલે આપણે જીવનમાં એવો ધડો લેવો અને જીવનમાં સુખી થવું હોય તો એ કાયમ મહારાજના નિયમને ફોલોઅપ લેવા કે એ નિયમનું પાલન કરવું. આચરણ હશે તો ચર્ચા થશે, સમજાય છે? આચરણ હશે તો ચર્ચા થશે કે ભગવાનના ભગત બહુ સારા છે, ભગવાનના ભગત બહુ સારા છે. પણ આચરણ નહીં હોય ને તો ફજેતો થશે. શું થશે? સ્વામિનારાયણના થઈને શું આ બધું કરો છો, આવું થશે. એટલે જીવનમાં વિચારો, આપણા તિલક ચાંદલા સામું જોવું, આપણા ઈષ્ટદેવ સામું જોવું, આપણા ગુરુ સામું જોવું અને આપણા સદગુરુ સંતો સામું જોવું કે હું કોનો આશ્રિત છું, કોનો શિષ્ય છું, મારા ઉપાસ્ય ઈષ્ટદેવ કોણ છું, મારા મા બાપ કોણ છે, એને કાળી ટીલી નો બેહે એના સામું જોવું. અને આ જો વિચારીને જીવન જીવશો ને તો ક્યારેય ખોટું કરવાનું મન નહીં થાય. એટલે ખાસ આને આ દેહને અક્ષરધામમાં જવું હોય તો આ રીતે જીવન જીવો છો તો એ રીતે વિશેષ જીવન જીવવાનો દ્રઢતાઓ રાખજો. મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ. વિશેષ સમય નથી લેવો, હજી આ 7-8 યજમાનો બાકી છે, એનું અભિવાદન લેવું છે અને સમાપન તરફ જવું છે. તો ખાસ આ યજમાનશ્રીઓ બધાની હું આગળ પ્રવચનમાં મેં લઈ લીધેલું છે, તો યજમાનશ્રીઓએ દરેકે ખૂબ ભાવથી આ ઉત્સવની અંદર પણ ખૂબ સરસ મજાની સેવાનો લાભ લીધો છે. એના સિવાય પણ જે જે પ્રોગ્રામ છે એની અંદર પણ દરેક યજમાનોએ પણ ખૂબ લાભ લીધો છે. અને ભોજનાલયની અંદર અને ઘરેણાની અંદર પણ ઘણા દાતાઓએ ખૂબ મન મૂકી અને દાન આપ્યા છે.
અને વિશેષની અંદર આ આયોજનની અંદર નાની મોટી દરેક ભક્તોએ પોતે તન મન ધનથી સેવાઓ આપી છે. અને એમાંય પણ જ્યારે કાર્ય એવા કર્મઠ એવા જે સ્વયંસેવકો એને પણ દાદ માગી લે, કારણ કે દિવસના નોકરી સવારથી સાંજ સુધી અને રાતના વાગે 12, 12:30 ને ગઈકાલે તો 2 વાગી ગયા હતા, તોય સવારે પાછા અભિષેકમાં તો હાજર ને હાજર. એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ આ સ્વયંસેવકોને. મહારાજને પ્રાર્થના કરીએ કે આ દરેક યજમાન શ્રી સ્વયંસેવકો મહારાજ બધાને ખૂબ એ સુખ આપે પોતાની મૂર્તિનું, અને મહારાજ પોતાની હજુરી સેવામાં રાખે અને છતે દેહે, મરીને નહીં, છતે દેહ મહારાજ આ બધા યજમાન શ્રી સ્વયંસેવકોને અને આ જે કાંઈ શ્રોતાઓ છે એને લાઈવમાં જે જોવે છે એને પોતાની માધુરી મૂર્તિનું સુખ આપે એટલી આપણે પ્રાર્થના કરીએ. વિશેષની અંદર વક્તા સ્વામીશ્રીને પ્રવૃત્તિ બહુ રે, કારણ કે આયોજન સાથે બધું ને એનેમાંય પાછું આ બધું કથા વાર્તાની પણ તૈયારી કરવી, પાછું આ ગાયક કલાકારો જોડે પણ આપણે કોલિબ્રેશન રાખવું, આ બધું કરવું એ બહુ કઠણ હોય છે. પણ છતાંય બધાયમાંથી ટાઈમ કાઢીને બધું એડજસ્ટ કરીને બધું કરવું, અને રાતે મોડું થાય ને સવારે પાછા કાર્યક્રમમાં પ્રભાત ફેરીમાં તો પાછા જોડે ને જોડે જ હોય. તો વક્તા સ્વામીને એકવાર જોરદાર તાલીઓથી આપણે વધાવીએ કે સ્વામીએ ખૂબ દાખલો પોતે કરી અને આવું દિવ્ય આયોજન કર્યું છે. અને આ તો છે ને ભગવાન રાજી કરવાનું સદાવ્રત કોઠારી સ્વામીએ ખોલ્યું છે ને એમાં હજારો હરિભક્તોએ, ધર્મ પ્રેમીજનોએ લાભ લીધો છે. એ બધા એમાં ડૂબકી મારી છે કે મહારાજને રાજી કરે એવું પુણ્યનું બેલેન્સ ભરવાનું આયોજન, પુણ્ય ભરવાનું બેલેન્સનું આયોજન કર્યું હોય ત્યારે એમ થાય ને કે હાલો જલાભિષેકમાં લઈએ, હે યજ્ઞમાં બેસીએ, પ્રભાત ફેરીમાં જઈએ, આ બધું આયોજન કર્યું ત્યારે એ આયોજન કરનારા એવા કોઠારી સ્વામીશ્રીને એકવાર જોરદાર આપણે તાલીઓથી વધાવીએ કે સ્વામીશ્રીએ ભગવાનની પ્રેરણા, ગુરુવર્યની પ્રેરણાથી આવું આયોજન સરસ મજાનું થયું છે. અને આ કલાકારો બધાય બારે આ છે ને કલાકારો કોઈ ચાર્જ લેતા નથી, પણ અમારા ગુરુ ધ્યાની સ્વામી કાયમ એમ કહેતા આપણા કે આ કલાકારો છે ને જો બહાર ગાવા જાય ને તો લાખો રૂપિયા કમાય. આ પ્રોફેશનલ છે, પ્રોફેશનલ છે નહીં, સમજ્યા? આ બધા છે, જો ધર્મેશભાઈ દરજી છે એ પોતે પ્રોફેસર છે, આ રાજુભાઈ સોની છે એ પોતે સોની કહેતા સુવર્ણના પોતે સરસ મજાના પોતે અલંકારો આદિકનું એ પોતાનો શોરૂમ છે. જયભાઈ છે સોની છે, એને પણ શોરૂમ છે. બીજા પણ આપણે ગૌરાંગભાઈ તો અહીંયા સેવા કરે છે. શ્રુપલભાઈ છે પોતે કોમ્પ્યુટરના પોતે માસ્ટર છે. અને આપણે તેજસભાઈ એ પોતે પણ સારી કંપની અંદર જોબ કરે છે, પોતે ગાયનનું પોતે કરેલું ખરી, પણ પોતે જોબ કરે છે. એમના પિતાજી પણ અનિલભાઈ પણ એવી પોતે સ્વામીને રાજી કરવા માટે પોતે કરેલું. બીજા પણ ઘણા હર્ષદભાઈ આવેલા, બીજા ઘણા હરિભક્તો છે, સુરપલભાઈ છે, આદિ ઘણા એ ગાયક કલાકારો, અક્ષયભાઈ વૈદ્ય, આ બધા જે સ્વામીજીના બધા કૃપાપાત્ર, મહારાજ રાજી થાય, આચાર્ય મહારાજ થાય, સંતો રાજી થાય, અને વિડીયોગ્રાફીવાળા, સાઉન્ડવાળા, આ બધાને લો તાલીથી વધાવો. ઘેર બેઠા બેઠા બધા જે લાભ લેશે એ બધાને આને આ બધાને આભારી છે. મનોજભાઈ અમારે ગાંધીધામથી આવેલા, મેહુલભાઈ રાજકોટથી આવેલા, અને સાઉન્ડવાળા ધર્મનંદનવાળા મનુભાઈ એમના સુપુત્ર અહીં અત્યારે ઓપરેટ કરે છે. તો એકવાર એ બધાને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવીએ. તો વિશેષ મહારાજને એ પ્રાર્થના કરીએ કે આવો ને આવો ભક્તિ યાગ ચાલતો જ રહે, ચાલતો જ રહે. પણ વળી પાછું નવું આયોજન મહારાજની પ્રેરણાથી થશે તો ખાસ મહારાજને પ્રાર્થના કરીએ કે આવા આયોજનોના માધ્યમે પ્રભુ રાજી થાય એવું અમારાથી વિશેષ થાય. તો શ્રી હરિના ચરણોમાં પ્રાર્થના કે મહારાજ સર્વનું સર્વ પ્રકારે મંગલ કરે. અસ્તુ. જય સ્વામિનારાયણ.